આ દેશનો મૂળ માલિકનો ઇતિહાસ ઘણો જ ગૌરવવતી છે, પણ આજે આપણે ફક્ત ને ફક્ત મજૂર તરીકે દુનિયામાં ઓળખાઈ રહ્યા. આપણા પર અત્યારે ભયંકર શોષણ ચાલી રહ્યું છે. મધ્યપ્રદેશમાં હમણાં થોડા દિવસો પહેલા આપણા આદિવાસીઓ પર પેશાબ કરવામાં આવ્યું. બે દિવસ આગળની ઘટના, જ્યાં આદિવાસી મ્યુઝિયમ બની રહ્યું છે કેવડિયામાં, ત્યાં બે આદિવાસી યુવાનોને મારી અને ખલાસ કરી નાખવામાં આવ્યા. હસદેવ જંગલ કાપી નાખ્યું, લાખો લોકોને ત્યાંથી સ્થળાંતર કરાવડાયું. જળ હોય, જંગલ હોય, જમીન હોય, બધું આપણા જોડેથી છીનવી લેવામાં આવ્યું. મોટા મોટા ડેમ બાંધવામાં આવ્યા, પણ પાણી આપવામાં નહીં આવ્યું. જમીનો આપણી, જંગલ આપણા, વિસ્તાર આપણા ડૂબ્યો, આપણા લોકોએ સ્થળાંતર કર્યું, પણ એનો મુઆવજો નથી મળ્યો ત્યાર સુધી. મણિપુરમાં આપણી મા બેન દીકરીઓને, સાંભળજો, આપણી મા બેન દીકરીઓને કપડા વગર નગ્ન કરી અને પરેડ કાઢવામાં આવી રહી છે. આવી આપણી આજની પરિસ્થિતિ છે. વિશ્વ આદિવાસી દિવસ ફક્ત નાચવા માટે નથી કાઢ્યો, એટલું કહેવા માંગુ છું તમને. આપણા હક અધિકારો માટે લડવા માટે, એને મેળવવા માટે અને ન્યાય મેળવવા માટે આપણે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાની જરૂર છે. આ દિવસ ફક્ત નાચવા માટે નથી મિત્રો. જળ, જંગલ, જમીનની વાત કરતા આયા આપણે, પણ જળ આપણા જોડે નથી. નદીઓ પર ડેમ બાંધ્યા, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાણી જાય છે. આપણા જમીનો લઈ લીધી, ત્યાં ડેમ બનાયા, સ્થળાંતર કર્યા, પણ આપણને પીવાનું પણ પાણી નથી મળતું અને સિંચાઈનું પણ પાણી નથી મળતું. આ હક અધિકારો મેળવવાના છે આપણે. આ લડાઈ છે આવનાર સમયની.